દ્વારા સરકારી જમીન પર કરેલા બાંધકામ પર બુલડોઝર ફેરવી હતું સુરત મહાનગરપાલિકાની સાથે ટીમે પણ ગેરકાયદેસર વીજ કનેક્શન કાપવાની કામગીરી કરી હતી ચંદ્રકાંત વિરુદ્ધ સહિત હત્યાના પ્રયાસના નવ ગુના તો મંજી ચૌધરી પર પ્રોહિબિશન સહિત હત્યાના પ્રયાસના આઠ ગુના નોંધાયેલા છે ગોડાદરા બ્રિજની એક્ઝેક્ટ નીચે રેલવે ટ્રેકની બાજુમાં અત્યારે ડિમોલ્યુશનની કાર્યવાહી ચાલુ છે અત્યારે આપ જોઈ શકો છો કે કાચું બાંધકામ અહીંયા કરવામાં આવ્યું હતું અને ઉપયોગ અવાર જગ્યા તરીકે લોકોને પરેશાન કરવા માટે કરતા હતા અમને અવારનવાર ફરિયાદ મળી હતી જેને લઈ અને પોલીસે ઘણીવાર અહીં રેડ કરી હતી પરંતુ આ જગ્યા છે આ લોકો બોર્ડરનો ઉપયોગ કરી રેલવે ટ્રેકની ઉપયોગ કરી અને રેલવે બાજુ અથવા અન્ય વિસ્તારમાં ડિંડોલી પોલીસ સ્ટેશન અથવા અહીંયા આગળના વિસ્તારમાં ભાગી જતા હતા આ પ્રકારની ઘટના અવારનવાર બનતી હતી ત્યારબાદ પોલીસે એસએમસીને જાણ કરી કે આ જગ્યા કયા પ્રકારની છે ત્યારે એસએમસીએ કન્ફર્મ કર્યું કે આ ગેરકાયદેસર જગ્યા છે ગેરકાયદેસર દબાણ છે તેથી એસએમસીની ટીમે અત્યારે અહીંયા હાજર છે પોલીસે એમની મદદમાં રહી અને આ ડિમોલ્યુશનની કાર્યવાહી અત્યારે ચાલુ છે તો ચાલતું હતું અહીંયા કોઈ રૂટીન કોઈ પ્રવૃત્તિ ન હતી પરંતુ લોકો અહીંયા બેસી રહેતા હતા અવારનવાર કોઈ એક બે વ્યક્તિ બેસે પછી વળી બીજા કોઈ ચાર પાંચ વ્યક્તિ બેસે ક્યારેક ખાલી રહે અવાવરૂ જગ્યા હતી લોકો દુરુપયોગ કરતા હતા જે અસામાજિક તત્વો છે એ અન્ય લોકોને પરેશાન કરવા માટે જેમ કે અહીંના રાહદારીઓ છે એ લોકોનો મોબાઈલ છીનવવા પ્રયાસ કરતા હતા અથવા એ લોકોને સાથે મારામારી કરતા હતા ક્યારેક અહીંયા અંદર ઝઘડા થતા હતા આ પ્રકારની રૂટીન ફરિયાદો મળી છે પોલીસે અગાઉ કેસ પણ કરેલા છે પરંતુ આ જગ્યા જ્યારે કન્ફર્મ થયું કે આ એન્ક્રોચમેન્ટ છે ત્યારે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે